Hardik Patel ને કે આજે આ પાનેલીની ધરતીને ડોલાય, યુવાનમાં સંચાર એવો કરે. Jay Sardar, Jay Patidar.
અગિયાર વાર લગાડવાનું હે. તું હાથ કયો ઊંચો કરીશ? હે, તું કયો હાથ અધેર કરીશ?
Motipaneli તમામ અલગ અલગ સમાજના તમામ મિત્રોને અહીં હાર્દિક સ્વાગત કરું છું. આજનો કાર્યક્રમ જે સમૂહ ભોજન, ભોજન કહેવાય, એનો જે આયોજન કરવામાં આવ્યું, ખરેખર ખુશીની વાત છે. પણ આજે મને એવું લાગે કે આ ગામની હવે તાલુકો જાહેર કરી દેવો પડે. જ્યારે જ્યારે કાર્યક્રમ થાય ત્યારે ત્યારે મોટી સંખ્યામાં ગામના લોકો નથી. પેલું એક રાજપાલ યાદવનું એક પિક્ચર હતું, ઇસકો જિલ્લા ક્યોં ઘોષિત નહીં કરતે थे. જયંત જતીનભાઈના ત્યાં ગયો તો કીધું કે અમારું તો સંયુક્ત ફેમિલી છે ચાલીસ પચાસ જણાનું. એટલે ક્યાંક ને ક્યાંક બહુ જૂના સંબંધ બંધાયેલા છે મારા અને તમારા. છૂટીઓ રાત્રે તમારા ગામમાંથી જયારે પસાર થયા, ઊભી થઈ હતી. મને એવું લાગે છે આજે આ ગામની અંદર ખબર પડે દેખાતો તમે મને જો નરેન્દ્ર મોદી કે પુરુષોત્તમ રૂપાલા જેવો રાજનેતા નથી કે તમે મને જોવા આવ્યા હોય, પણ મને એટલી ચોક્કસ ખબર પડે કે તમારા લોકોને કાંઈક જરૂર છે એટલા માટે તમે અહીંયા આવ્યા છો. અહીંયા દલિત ભાઈઓ, કોળી સમાજના ભાઈઓ, તમામ લોકો આવ્યા છે. એમને મારી પાસે કોઈ અપેક્ષા, એ કઈ ડાયરો જોવા માટે નથી આવ્યા, પણ એને એવું લાગે કે બાવીસ વર્ષના શું એવું છે એટલા માટે જોવા માટે આવ્યા કે શું એવું તો નથી ને કે આ લોકો ગુજરાતમાં સારું કરી જે રાજ્યના ભવિષ્ય માટે કે રાજ્યની આવનારી પેઢી માટે કંઈક કરી શકે. વિલાસની અંદર ક્યાંક દીકરો છું, ઘણીવાર સાચું બોલી જાઉં. અને આપણે સૌ બેઠા છો, આમાં તમામ પાંચ દસ વીઘાના જ માલિક છે, કોઈ બસો વીઘાનો માલિક છે જ નહીં. અને એટલા માટે આપના કોઈ પરિવારમાંથી કોઈ પોલીસ, કોઈ પરિવારમાંથી દૂર દૂરમાં ત્રીસ લાખ રૂપિયા ખાનગીમાં આપીને કોઈ સમાજમાં કે કોઈ પણ સમાજમાં હોય, મને છે એમાં મામલતદાર કે તલાટી હોય, પણ Patel સમાજની અંદર વાત કરું કે કોઈ તલાટી, કોઈ પોલીસ ઇન્સ્પેક્ટર, મામલતદાર નથી. તો મિત્રો, તમને ન ખબર હોય તો કહી દઉં કે પાંચ કે સાત વર્ષ પછી આજ પાનેલી ગામને કોઈ સમાજનો સ્નેહ મિલન અને પરિવારમાંથી કોઈ તલાટી, મુખ્યમંત્રી કે મામલતદાર બને એના માટે ગાંડાની જેમ લડાઈ લડવા નીકળી. ક્યાંથી પાંચ કે સાત વર્ષ પછી આ જ આ જ હોય, પરિવારમાંથી કોઈ અહીંને સન્માન કરવાનો મોકો મળે એ મારી આશા છે, એ જ મારી મહત્વાકાંક્ષા. જો તમારા દીકરાને ધોરણ બાર સુધી ભણાવો, એને યોગ્ય એડમિશન ન મળે અને એને ભણાવવા માટે જો તમારે અહીંયાથી સુરત, રાજકોટ, સુરેન્દ્રનગર કે અમદાવાદ જવું પડતું હોય, એ ન જવું પડે. તમે તમારા ઘરે શાંતિથી બેઠા હોય અને તમારી દીકરી નજીકની સરકારી કોલેજ કે સરકારી મેડિકલ કે સરકારી સ્કૂલની અંદર એડમિશન લે ને, એટલા માટે અમે આ લડાઈ લડવા નીકળ્યા છીએ. કોઈને કોઈ સારી બુદ્ધિ છે જ, કોઈને કાંઈ સલાહ સૂચન આપવાની જરૂર નથી. હું તમને સલાહ સૂચન પણ ના આપી શકું, કેમ કે મને કોઈ પુરુષોત્તમ રૂપાલા જેવું સારું સારું બોલતા આવડતું નથી, અને નથી આવડતું એટલા માટે જ નવ મહિના જેલમાં ગયો હતો. કેમ કે જે સાચું હોય એ બોલી જઈએ. સ્વાભાવિક છે, ખેડૂતનો દીકરો એટલે સાચું બોલવું ગમે. આખો દિવસ મજૂર કે રાજ્યની અંદર જો તમે કે ચૂંટણી ધારાસભ્યો, મુખ્યમંત્રી કે મિનિસ્ટર Patel હોય એ ગૌરવ છે, બાબ છે. ધારાસભ્ય, મુખ્યમંત્રી ગૌરવ નથી. Patidar સમાજનું ગૌરવ એ જ્યારે ભાવનગરની અંદર માંડવી જેવો કાંડ થતો હોય અને બાવન વર્ષની જો વૃદ્ધ મહિલા સાથે જો બલાત્કાર વિથ હત્યા થતી હોય અને એ બલાત્કાર વિથ હત્યાના ગુનાની અંદર જો આરોપીઓ ન પકડાતા હોય અને વિધાનસભાની અંદર ચાર જ Patel ધારાસભ્ય હોય અને ચાર Patel ધારાસભ્ય વિધાનસભામાંથી રાજીનામું આપીને ભાવનગરના માંડવીની અંદર જાય ને, એને ગૌરવ કહેવાય. બાકી બાઘડ બિલ્લાઓ તો ઘણા છે, કોઈ જ ફેર નથી પડવાનો. તમે આજે Patel ડાયરો છે, કાલે ભાજપનો, પરમ દિવસે કોંગ્રેસ, સભાઓમાં પાડવાની હોય તો લડાઈ છે એ પાર નહીં પડે. અમે લોકો જેલમાં જતા રહીશું. આ જિંદગી દાવ પર લગાડી મજાક કરવા નથી નીકળ્યા. જો કોઈને મજાક લાગતી હોય કે મજાક નથી, તો મજાક દેશની અંદર કેસથી લાગ્યા અને દેશદ્રોહના કેસનો મતલબ થાય છે ફાંસીની સજા. જો એવું લાગતું હોય કે તમારા વોટ લઈને ચૂંટણી લડવાની હોય તો ફાંસી સજા કરીને કોઈ નેતા સુધી ચૂંટણીઓ નથી. મુખ્યમંત્રી બનવા માટે કોઈ ચૂંટણી લડવા માટે કે કોઈ નેતાગીરી કરવા માટે અનામત આંદોલન એ સારો નથી. જો મજાક લાગે, જો કોઈને એવું લાગતું હોય કે પૈસાનો છે, જો હિસાબ માંગવાનો શોખ હોય તો હિસાબ એવા લોકો પાસે માંગો જેને વોટ આપ્યા છે. હિસાબ એવા લોકો પાસે માંગો જે તમારા ભવિષ્ય સાથે ચેડા કરે છે. હિસાબ એવા લોકો પાસે માંગો જે તમારા પૈસા કે તમારા વોટના કારણે તમારા ગામનો એક પણ પ્રકારનો વિકાસ નથી કરી શકતા. હિસાબ એવા લોકો પાસે માંગો જે તમારા દીકરાને ટ્યુશન કરાવવા માટે ઘરે આવતો હોય, તમારી દીકરી કોઈ હોસ્ટેલમાં રહેતી હોય અને એને યોગ્ય શિક્ષણ કે એને યોગ્ય લાભ ન મળે, એની પાસે હિસાબ માંગો. હિસાબ જો તમારે બાવીસ વર્ષના છોકરા પાસે કે સમાજ માટે લડતા ચાર ચાર પાંચ પાંચ મહિના જેલમાં જયેલા લોકો પાસે માંગવો હોય તો એવા સમાજ માટે લડવાનો અમને લોકોને કોઈ અધિકાર નથી. અને જો તમારે હિસાબ ન માંગવાનો હોય અને સમાજ સાથે ખભેથી ખભો મિલાવીને હોય તો તમારા માટે હજુ પણ જેલમાં જવા માટે તૈયાર છીએ. આ લડાઈ એ ફક્ત આવનારા ભવિષ્ય માટે છે. તમારા પાણી ગામની અંદર આવ્યા અસંખ્ય નાના છોકરાઓ Jay Sardar બોલતા હતા. તમારા દીકરાને પૂછજો, પોલીસ આવે કહેતા હશો, પોલીસ આવી તો એને કહેજો શું જવાબ આપે? Jay Sardar. નથી કહેતું પરિવર્તન થાય કે ન થાય કાંઈ નહીં, પણ છેલ્લા અઢાર મહિનાના આંદોલનની અંદર જે ગર્ભવતી મહિલા હતી એના દીકરાએ માં નહીં બોલ્યો હોય, Jay Sardar બોલ્યો હશે. પેપર જ્યારે પરીક્ષા ચાલતી હોય ત્યારે પેપરની અંદર અમે લોકો જય શ્રી રામ કે શ્રી ગણેશાય નમઃ લખતા હતા. આજનો યુવાન એ જ પેપર સપ્લિમેન્ટરીની અંદર Jay Sardar અને Jay Patidar લખીને આવે છે. એ જ કરવાનું હતું. અને હું કટ્ટરવાદમાં માનું છું, એટલા માટે કટ્ટરવાદમાં માનું છું કે આ દેશનું સંપૂર્ણ સ્વતંત્ર હિત ફક્ત જાતિવાદથી બનેલું છે. જો તમને જાતિવાદનું ગૌરવ નહીં હોય, એ તમામ સમાજના લોકોને કહું છું, જો તમને જાતિવાદનું ગૌરવ નહીં હોય તો જીવનની અંદર ક્યારેય તમારો સમાજ સુખી અને સમૃદ્ધ નહીં બની શકે. લડાઈ કે જો પાંચ વીઘા દસ વીઘા તમારે ખેતરની અંદર ઠસડા જ લેવાના હોય અને જો તમારા દીકરાને નોકરી ન જ મળવાની હોય તો હું એવું માનું છું કે પાવડા કે હળનો કાંઈ જ મતલબ નથી થતો. હવે એની ખેતી ફક્ત ને ફક્ત ઘરનું ભરણ પોષણ માટે જ થઈ છે. હવે એની ખેતી ફક્ત ને ફક્ત પાંચ ભાઈઓના ઘરમાં ઘઉં પહોંચી જાય, ઘરના ચોખા, એટલા માટે આપણે કરીએ છીએ. પણ જે પહેલાનો ખેડૂત હતો, જે આપણા બાપ દાદાઓ હતા, એ આ ધરતીને પાટું મારતા ને ઘઉંનો દાણો ઉગાડતા. બાકી આ રાજનેતા હોય ધરતીને પાટું મારે ને જો ફ્રેક્ચર ના થાય કહેજો. મિત્રો, લડાઈ બહુ લાંબી છે, એટલા માટે લાંબી કહું છું. અહીંયા જે પ્રમાણે મેં વાત સાંભળી, અમે પણ ભાજપના હતા. આજે આજે ખુલ્લા મનથી એટલા માટે વાત કરું છું કેમ કે ડાયરો નામ છે અને આપણે ગામડે ગામડે બધાને શું Patel ડાયરો મજા ને Patel ડાયરો હોય ત્યાં પેટ છૂટીને વાત કરવાની હોય, કેમ કે આ એ જ પટેલો છે જે ગામના ચોરા ઉપર બેઠા હોય, ઘરે પાંચ વીઘા ખેતી ના હોય પણ વાત કરે પાંચસો વીઘા જમીનમાં કેવી રીતે ગામની સરપંચ ઉભો રહે, પાંચ મત ના આપે પણ મુખ્યમંત્રી આવડી જ નહીં. એટલે એટલા માટે ઘરના ડાયરામાં કહું, અમે પણ ભાજપમાં, અમે પણ એ જ કમળનું જ્યુસ વાળું એટલે મીઠું લાગતું. સમય ગયો, તમને નહીં ખબર હોય, અહીંયા સમયો પણ બધા બીજા આજે ફરીએ ને આમ કે આપણે Patel મુખ્યમંત્રી ચુમ્માલીસ ધારાસભ્યો હોય એટલે આ કોલર આવડી જ લઈને ફરીએ. પણ બે હજાર બે ના તુફાન પછી એકસો ને પચાસ Patel આજીવન કારાવાસની અંદર જેલની અંદર છે, એ તમને કદાચ નહીં ખબર હોય. આ બાબુ બજરંગીને બધા Patel હતા. અહીંયા મુસલમાન ભાઈઓ છે, શું ફાયદો થયો હિન્દુ મુસલમાન કરીને? આપણને કોઈ ફાયદો નથી થયો. ફાયદો તો એ ઘોડાને થયો, દિલ્હીમાં જઈને બેસી ગયો. આપણને કોઈ ફાયદો નથી થયો. તમે આજે પણ એ ઓડ કાંડ આણંદની અંદર જુઓ, બત્રીસ પટેલો આજીવન કારાવાસની અંદર, કોઈ બસો રૂપિયાનું આ હિન્દુ નેતાઓ છે મોટી મોટી વાતો કરી નીકળ્યા, વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ, મની ઓર્ડર લોકોને નથી આવતા. મહીસાગર સરદારપુર કાંડ હતો, પીપળા દરવાજા હતો, કડી અંદર મેડા આદરેજ કાંડ થયો, નરોડા કાંડ થયો હતો, તમામ કાંડો બન્યા. પણ બસો રૂપિયાનું મની ઓર્ડર કોઈ પણ મુસલમાન કે હિન્દુ, કોઈ પણ મુસલમાન ધાર્મિક હોય, હિન્દુ ધાર્મિક હોય.
આ તો તમારી તાકાત હતી ને એટલે જ મને નવ મહિના રાખ્યો છે અમને, કેમ કે મને ખબર હતી કે તમે પાછળ ઊભા છો. બાકી આમના બાપની તાકાત છે કે ઉદયપુરના છ મહિનાની અંદર હત્યા પણ કરાવી શકતા હતા. લડાઈ બહુ લાંબી છે. બધાને વિકાસની વાત યાદ આવે, વિકાસ વિકાસ. અમારા બાપ દાદા કે તને ચો ખબર પડે ઓગણીસો ચોર્યાસી માં શું થતું તને ખબર છે? રોજ તોફાનો થતા. એટલે મારે ધીરે કરીને કેવું પડે, દાદા થતા હતા વાત સાચી, પણ કરવા વાળા તો આ બેઠેલા જ કરતા હતા, હવે નહીં એટલે થતા. અમારે મેં એક ટ્વિટરમાં ટ્વીટ મારી હતી કે દંગાઈ ખુદ સત્તે મેં તો દંગાઈ કહાં સે હોગી? કેમ કે તોફાનો, હત્યાઓ, લૂંટફાટ, અસ્ત્રા, આ બધું મારવા વાળા જ આ બધા બેઠા હતા, જે સત્તામાં બેઠા, નવરા બેઠા હોય એટલે એમના ધંધા જ આ જ કરવાનું. ને વિકાસની વાત તો શોર્ટમાં વિકાસની વાત સમજાઈશ કે મારા દાદા ધોતિયું પહેરતા હતા, મારા પપ્પા પેન્ટ પહેરે છે અને હું જીન્સ પહેરું. આ વિકાસ આપે દસ વીઘા નરેન્દ્ર મોદીથી કર્યો. એટલે જાતે સમજવાની જરૂર છે. જો તમને ઘરે પાંચસો રૂપિયાના ડેનિમ પેન્ટનો જો ચેક આવે તો તમારે માનવાનું કે આ વિકાસ ત્યાંથી થયો હોય, આ જાતે કર્યું છે. અને કયા વિકાસની તમે વાત કરો? જ્યારે કેશુ બાપાની સરકારની અંદર છત્રીસ હજાર કરોડ રૂપિયા દેવું હતું, આજે ત્રણ લાખ કરોડ રૂપિયા દેવું છે, એ વિકાસની તમે વાત કરો. મિત્રો, વિકાસ સ્વયંભૂ થાય છે, જાતે થાય છે. આજનો ગુજરાત મિત્ર સુરતની અંદરનો એક લેખ છે કે હું ફક્ત અને ફક્ત નિમિત્ત બન્યો છું. અહીંયાથી ઘણા બધા મારા વખાણ કર્યા. આ બહેનોમાં ઘણીવાર અંદર અંદર ચર્ચા થતી હોય, આનામાં તો દેવી શક્તિ નેવર, કોઈ દેવી શક્તિ નહીં ભાઈ. આ તો તમારા આશીર્વાદ એટલે થોડુંક દોડવાની મજા આવે. ઘરે એક માં છે, પણ અહીંયા આવીને ખબર પડે કે આ બધી અમારી માઓ છે. અને એટલા માટે આ લડાઈ લડવાની મજા આવે છે. અને એટલા માટે હજુ પણ કહું કે ફક્ત સાથ સહયોગની જરૂર છે, બીજું કાંઈ જ નથી. અને બીજું કાંઈ માગીશ પણ નહીં. હું તમારી પાસે કાંઈ નથી, એવો સાથ સહયોગ આપજો. ખબર નહીં આ ધરતી સાથે, મોટી પાનેલીની ધરતી સાથે કેવું લેણું કરાવી દીધું છે. વારંવાર આવવાનું થાય. અને જ્યારે પણ બોલાવશો, તમામ સમાજના મિત્રોને કહું છું, અનામત આંદોલન નહીં, કોઈ પણ મુદ્દે મોટી પાનેલી ગામની અંદર કોઈ પણ પ્રકારના કામની જરૂર હોય, કોઈ પણ પ્રકારની સુરક્ષાની જરૂર હોય, તો મારી ભાષામાં કહું છું કે સમાધાન ના કરવાનું હોય ત્યારે ગામમાં સુરક્ષાના મુદ્દે ગમે ત્યારે બોલાવજો, અમે હાજર રહીશું. અને જે પણ પ્રકારનું કામ હોય, કોઈ પણ વ્યવસ્થા સાથે, તમને ડર લાગે જ્યારે વન સ્ટાર ટુ સ્ટારનો, તો પણ અમને બોલાવજો, એમાં પણ નથી બીતા. એ આનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું. અને આપ સૌ લોકો ખૂબ પ્રગતિ કરો, આ ગામ ખૂબ આગળ વધે, આ ગામ હંમેશા ઉત્તર ઉત્તર પ્રગતિ કરે. આ ગામના જે યુવાનો છે, જે જે પંદર સોળ વર્ષની જે બેન દીકરીઓ છે, એને પણ એક વિનંતી કરીએ કે Patel સમાજના અને પારિવારિક સંસ્કારો સાથે ખૂબ આપ આગળ વધો, ખૂબ ભણાવો, ખૂબ નોકરીમાં ખૂબ આગળ વધજો, જેથી આવતા પાંચ કે સાત વર્ષ પછી આવીએ તો તમારી દીકરી કે દીકરાનું સન્માન કરવાનો મોકો મળે એવી મા ઉમા ખોડલને પ્રાર્થના કરીશું કે એ કલેક્ટર બને, મામલતદાર બને, પોલીસ ઇન્સ્પેક્ટર બને, કે જેનાથી પચીસ અને છવ્વીસ ઓગસ્ટ જેટલા ધોકા પડે એમાં ઓછા પડે. અને આજનો જે માહોલ છે, આજુબાજુના ગામડાઓમાંથી બધા આવ્યા છો, હવે લડાઈ આર પારની થઈ ગઈ છે અને એવી લડાઈ થઈ ગઈ છે કે જો આની અંદર હારી ગયા તો જીવનનું સર્વસ્વ ચુકાવી દેવું પડશે. અમુક લોકોને તો મજાક લાગતી હશે, અહીંયા આવીને બેસી જવું, સભા કરી જવું, લોકોને બહુ મજાક લાગે છે, પણ આ જિંદગી દાવ પર લગાવીને નીકળ્યા છે. જિંદગી દાવ પર એટલા માટે લાગી છે કે ભૂલથી નિમિત્ત બની ગયા છે, અને એટલા માટે નિમિત્ત બનેલા છે કે આપણે લોકો એકબીજાના સ્વાર્થી છે. એટલા માટે સ્વાર્થી છે કે આગળ જાય પખ્યા ચોપાડી તો તોડી નાખો, મારી નાખો. સરપંચની ચૂંટણી, ઓહો, જાણે મુખ્યમંત્રીની ચૂંટણી હોત, કાઢો ધારિયા. આમ આજુબાજુના ગામડા બધા લોકો આવેલા છે. તમે તમારી જાતે પૂછો કે શું ગુજરાત રાજ્યના અઢાર હજાર ગામડાઓની અંદર સરપંચની ચૂંટણીમાં નથી બબાલ થતી? બે સગા ભાઈઓ ધારિયા લઈને ઉભા રહે. આ એટલા માટે કહીએ છીએ કે આની અંદર ખાલી સાથ આપજો. મનોજભાઈ ઘણીવાર કહેતા હોય, દરિયો હોય, દરિયાના પાણીની જેમ ખાલી હિકોરો મારી દેજો, બાકી મોજું બનીને આ લોકો પર ફરી વળતા અમને આવડે છે. અને એવા ફરી વળશું કે ક્યાંય ગોઈતા નહીં જડે. એ એ એ દાદાગીરી સાથે ક્યાંય ગોઈતા નહીં જડે અને સુનામીની જેમ ફરી વળશું. બસ આ આ લડાઈની અંદર સાથ સહયોગ આપતા રહેજો. અમે કોઈ નેતા, કોઈ લીડર, કોઈ સત્તાધીશ, કોઈ વિરોધી, કોઈ કોઈ મુખ્યમંત્રીના માણસો, અમિત શાહના માણસો, શંકરસિંહના માણસો, આમ આદમી પાર્ટીના માણસો, શિવસેનાના માણસો અમે નથી. પણ તમે આ આ શરીર ઉપર જો કદાચ ટાંકણી મારો ને તો જે લોહીના ફુવારા ઉઠે ને તો એની અંદર સરદાર વંશી લખેલું હોય ને એ અમે છીએ. અને એટલા માટે આ લડાઈની અંદર ખૂબ આપણે આગળ વધીએ, ખૂબ સહયોગ આપીએ. નાના મોટા લોકોને કામ હોય, ખેતીની સિઝન હોય, પણ મને આજે ખૂબ આનંદ થયો. જતીનભાઈના ઘરે ગયો, બે ભાઈ ત્યાં બેઠેલા, અને એક ભાઈ વાડીએ ગયા. સમાજ માટે સમય કાઢજો. સમાજ કે નવ મહિનાના જેલ કાંડની અંદર એ જેલમાં પણ હત્યા કરાવી શકે એટલી તાકાત છે આમની પાસે. ઉદયપુર છ મહિના રહ્યો, છ મહિના પણ હત્યા કરાવી શકે, કેમ કે આ લોકો તો હજારો હત્યાઓ કરાવીને સત્તામાં બેઠા છે. પણ તમારા લોકો તમારી અંદર જે જોશ અને તાકાત છે ને, એટલા માટે આંખ ઊંચી કરીને પણ નથી જોઈ શકતા કે આની પાછળ આવડો મોટો સમાજ છે. અને એટલા માટે અમને પણ બોલવાની મજા આવે. જનરલ ડાયર ને ચાચા ચાય વાળો ને આ તે બધું બિંદાસ બોલીએ તો મજા આવે જીવનમાં, બીક કઈ લાગતી નથી. આ લોકોથી શેકેલો પાપડ પર ભગાય એમ નથી. આ તો પેલા ખાદીવાળાના કારણે બહુ આમ પાવરમાં છે, બાકી હટાવી લેજો થોડાક સમય માટે, દેખાડી અમારી પણ તાકાત. એટલા માટે કહું છું, ખૂબ આપણે લડીએ, ખૂબ આગળ આવીએ. પાનેલી ગામ તો પહેલેથી કરંટવાળું ગામ છે. તમને કદાચ ન ખબર, હું જેલમાં હતો ત્યારે ગામનો અમે રૂટ ગોઠવેલો. મને કોલકી ગામ મગજમાં રહેતું કાયમ, કે કોલકીમાં એક મારા જૂના મિત્ર છે, દિલ્હી રહે છે અત્યારે, અને Motipaneli ને ભાણવદ ભાણા ભાયાવદર, ચાર પાંચ ગામ મગજમાં. મેં લલિત કાકાને કીધું, મેં તો આ ચાર પાંચ ગામનો તો રૂટ બનાવો, અડતાલીસ કલાકમાં ઘરે નથી જવાનું, પણ ગામડે ગામડે જવાનું એ ફાઇનલ છે. અને અડતાલીસ કલાકનો જે ઐતિહાસિક હતો જે આપનો પ્રેમ, એ અડતાલીસ કલાકના કારણે આગલા છ મહિના રિચાર્જ થઈ ગયા હતા. કે હોય તોય કર્યા, તોય આપણે કીધું કે હા બાપા, આ બધો તમે હિસાબ લખતા રહો, પણ વ્યાજ સહિત લેશું સમય આવશે ત્યારે. અને અને એમાં કોઈ ચૂક નથી કરવાની, એમાં એમાં દયા નથી ખાવાના કે બે આ જવા દે, મૂડી લઈ મૂડી લઈ લો, વ્યાજ નહીં, બધું લેવાનું હોય. અને દઉં લઈ મારા બેટા પૈસા વ્યાજ નહીં આપતા, લે તો વ્યાજ તો હવે લેવું પડશે. અને તમે તો રામાયણ અને મહાભારત વાંચતા હોવ છો, એટલે અભિમન્યુ અઢારમા કોઠે એટલે કે સત્તરમા મહિને એનો જન્મ થઈ ગયો હતો.
જીગો જીગો શાન વાળો કરો ને, કઈ કામ હશે, ફોન આવે કઈ.
હું મારી માના પેટમાં નવ મહિના રહ્યો છું, નવ મહિના ચાર મહિના જેલમાં રહ્યો, કમ્પ્લીટ અઢાર મહિના ચાર દિવસ બહાર આવ્યો છું. એટલે એમાં જરાય ઉણા ઉણા નહીં ઉતરીએ, આપણે પૂરે દિલથી લડીશું અને ફક્ત તમારા સાથ સહયોગની જરૂર છે.
આમાં હે નંબર નવ્વાણું બે ચુમ્માલીસ આઠ
એટલે એમ કે દુખડા લઈ લો માજી, દુખડા લઈ લો એમ કે આપણને ખબર ન પડે દુખડા છે કેવી રીતે લે. એટલે હાથ મૂકીને બસ તમે દૂરથી ખાલી આમ કરજો, બાકી દુખડા તમારા મારે તમે મારા ન લેતા, તો ખાલી સાથ આપજો, બધાના દુખડા હું લઈ લઈશ તમ તારે.
વનમાં જ નહીં.
કેમ કે હવે કાંઈ થાય એવું નથી, જેટલા ઇન્જેક્શન મારવાના હતા એટલા લોકોએ માર લીધા, કાંઈ થયું નહીં.
નકટો બની ગયો છું. અને નકટો છું, અને એમાં એમાં જરાય શરમથી નથી કહેતો છું. અને આવા લોકો સામે એવું જ રહેવું પડે તો જ તમે ચાલો. એટલે મારી પાસે મારી ઉંમર સૌથી મોટી તાકાત છે. મારી પાસે સૌથી મોટી તાકાત જો કોઈ હોય તો ઉમ્મત અને મારી હિંમત છે.
હાલો, હા બોલ જીગર.
મને ક્યારે ડર નથી લાગ્યો. અને હિંમત અને તાકાત અને નીડર આટલી બધી વસ્તુઓ ભેગી થાય અને એમાં લલિત કાકા જેવા, મનોજભાઈ જેવા અને નલિન કાકા અને રેશમાબેન જેવા લોકો મળી જાય, મજબૂત છે. પણ ખાલી આમ ધક્કો મારે એટલે ખબર પડી જાય કે મજબૂત ધક્કો પડ્યો, અડફેટે લેતા જાય. મજાનો વિષય છે, ખૂબ મજા. એના આપણે દીકરા છીએ, ભૂલચૂક હોય જાય, નાનું મોટું મન દુઃખ હોય ગામ સાથે કે અત્યાચાર કર્યો છે. અમે તો એક સમાજ હોય, કોળી સમાજ હોય બને અને એનું સન્માન કરવાનો અહીંયાથી મોકો મળે અને ગુજરાતનું ભવ્ય અને એકસો બે એવી આશા સાથે ધન્યવાદ. ઉમા ખોડલ, હું Jay Sardar બોલું, બે હાથ ઉપર કરીને જય Jay Sardar બોલજો અગિયાર વખત. હું જય ભીમ પણ બોલીશ, બધાએ જય ભીમ પણ બોલવાનું છે અને છેલ્લે હું જય શિવાજી બોલીશ એ પણ બધાએ બોલવાનું છે. આપણે એકતામાં માનીએ છીએ. તમને ન ખબર હોય તો એ પણ કહી દઉં, દલિત ભાઈઓ બેઠા છે એટલે છેલ્લે એટલું કહેવાનો આનંદ લઈશ. કદાચ પટેલોને પણ નહીં ખબર હોય કે Patel અને દલિતનો સંબંધ શું થાય. કદાચ તમને એવું લાગશે કે આ નવું લાયો, પણ હકીકત કહું, દલિત ભાઈઓને ખબર હશે, બહુ બુદ્ધિજીવી માણસો છે. શાહુજી મહારાજ એટલે કુર્મી સમાજના સૌ પ્રથમ રાજા હતા અને ડોક્ટર બાબા બાબા સાહેબ આંબેડકર જ્યારે ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યું ત્યારે શાહુજી મહારાજે એમને સ્કોલરશીપ આપી હતી વિદેશમાં ભણવા માટે. આ કદાચ કોઈ ભાઈઓને ખબર હશે કે બાબા સાહેબ આંબેડકર સ્કોલરશીપ એ Patel રાજા શાહુજી મહારાજે આપી. મારું ખેતર મારા કાકા કે કોઈ ઉગાડતું નથી, કેમ કે બધા ગામડેથી સિટીમાં આવી ગયા છોકરાઓને ભણવા. અમારું ખેતર એ જ આ દલિત ભાઈઓ ઉગાડે છે, એની અંદર એ વાવે છે. અને પહેલાના જમાનામાં જ્યારે હું નાનો હતો ત્યારે દલિતભાઈ એ જે આપણે ઉમરો કહેવાય ત્યાં બેસતો. આજે એ જ દલિતભાઈ અમારી જોડે ખાટલામાં બેસે અને એક જ પાણીપુરીની પ્લેટમાં અમે પાણીપુરી ખાઈએ છીએ. તો બસ આવી એકતા રાખજો, વાદ વિવાદમાં ન પડતા, નાનું મોટું મન દુઃખ હોય બધા બેસીને પતાવજો અને ધર્મ અને સમાજને માન આપજો. Jay Sardar, Jay Sardar, Jay Sardar, Jay Sardar, જય ભીમ, જય શિવાજી, ઇન્કલાબ, ઇન્કલાબ જિંદાબાદ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. ડાયરાના કલાકારો પણ આવ્યા છે, ડાયરાની ખૂબ મોજ લો અને મજા કરો એવી પ્રાર્થના. મા ઉમા ખોડલ આપ સૌને ખૂબ સુખી રાખે, ખૂબ પ્રગતિના પંથે લઈ જાય.